આમ યત્ન વિશેષ કરવાની વાત છે ને, એટલે આપણે ખરેખર પુરુષાર્થ બરાબર કરવો જોઈએ. તો આની અંદર ભગવાનને કહે છે કે હે પ્રભુ, પરિસ્થિતિ ગુસ્સો પ્રેરે તેવી હોય કે હૈયું ભાંગી પડે તેવી હોય ત્યારે શાંતિ અને સ્વસ્થતા કેમ જાળવી રાખવા તે તું મને શીખવ. આવી પ્રાર્થનાનું રોજ પોપટિયું પઠન કરવાથી શું વળે? આવી શાંતિ અને સ્વસ્થતા જાળવી રાખવાની ટેવ તો માણસે નાનપણથી જ કેળવવી પડતી હોય છે. બગલમાં થયેલ ગુમડા પર લોખંડના ધગધગતા સળિયાનો ડામ દેવાની હિંમત પેલો નાઈ ન કરી શક્યો. હવે પેલાના વખતની અંદર આ જે ઈલાજ થતો કે ગુમડું હોય ને તો એના ઉપર જે લોખંડને તપાવી અને એનો ડામ આપે, અને આમ એ બધી આખી પ્રક્રિયા છે ને એ બધી પ્રોપર હોય ને તો ખરેખર અસરકારક રહેતી હતી. તો હવે આ એ જે પ્રસંગ છે કે નાવીને આવો ધગધગતો સળિયો છે એ ગુમડા ઉપર લગાડવામાં એની હિંમત ન ચાલી અને આમ આમ હાથ પાછો વયો જાય, હાથ પાછો જાય. ત્યારે એની પાસેથી સળિયો ખેંચી લઈને પોતાની જાતે જ સહેજ પણ અરેરાટી કે ઓંકારા વિના ડામ દઈ દેનાર સરદાર વલ્લભભાઈ જેવી સ્વસ્થ વ્યક્તિ જ કોર્ટમાં ચાલુ કેસે આવેલો પત્નીના મૃત્યુનો તાર વાંચી ખિસ્સામાં મૂકી દઈ સહેજ પણ સ્વસ્થતા ગુમાવ્યા વગર કેસ લડી અને પોતાના અસીલને જીતાડી ન શકે. પછી અંગ્રેજ ન્યાયાધીશ એમની સ્વસ્થતા અને ધૈર્યના ભારોભાર વખાણ કરે એમાં નવાઈ છે. વર્ષોની મહેનતને અંતે ઊભી કરેલી અને અનેક કિંમતી રસાયણો તેમજ સાધન સામગ્રીથી સુસજ્જ સુસજ્જ પોતાની લેબોરેટરીને ઓચિંતી આગ લાગે અને બધું બળી અને ભસ્મીભૂત થઈ રહ્યું હોય. હવે ખૂબ મહેનત અને પરિશ્રમ અને આ વર્ષોથી લેબોરેટરી બનાવેલી હોય અને પ્રયોગો ચાલતા હોય અને એમાં આગ લાગે અને સાવ સામાન્ય માણસ કે પૈસા તો કેવી રીતે ભેગા કરે અને લેબોરેટરીનું મકાન પણ કેવું હશે, પણ એ જ્યારે ભસ્મીભૂત થઈ ગયું ત્યારે સેજ પણ સ્વસ્થતા ગુમાવ્યા વિના ઘરમાંથી પોતાની પત્નીને આગની ગગનચુંબી જ્વાળાઓનું આહલાદક દ્રશ્ય નજરે જોવા બહાર આવવાની બૂમ પાડવા જેટલું ધૈર્ય જે બતાવી શકે તે થોમસ અલ્વા એડિસન જેવો નરવીર જ વિશ્વને અનેક શકવર્તી શોધોની ભેટ ધરી શકે ને. ન ધારેલું કે ન કલ્પેલું સામે આવીને ઊભું રહે ત્યારે સેજ પણ વિચલિત થયા વિના સ્વસ્થ મને જે સંયમ જાળવી જાણે છે તે જ દુર્ભાગ્યને સદભાગ્યમાં ફેરવી શકે છે.